આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને જો સવારે નાસ્તો કરી અને ફ્રી નાસ્તો કર્યો છે અને કામ તો અડધું બાકી છે અને અડધું થઈ ગયું છે અને 9:30 જેવું થઈ ગયું છે. અને મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ, જય પાળિયાદના ઠાકર, જય દેવતા.
ને જો મમ્મી જો આ બધું લઈને બેસી ગયા છે.
હા, લઈને જઈ ને ઢોકળા બધાને બહુ ભાવે તે ઢોકળા બનાવી ગયા છે. પછી બહુ તડકા પડે પછી ન બનાવે. અમે ત્રણ સળિયા નાખ્યો છે અને હજી નાખું છું.
જો આપણે ઢોકળાનું પલાળીએ છીએ, દર વખતે પલાળીએ ને એમ છાશ, અહીંયા છાશ લઈ લીધી છે અને ગરમ પાણી અને સુકલ મેથી.
હા,
બધું તૈયાર કરી લીધું છે.
હવે આપણે નાખશું ચમચો પણ ક્યાં ગયો?
હા, તમારી બાજુમાં પડ્યો.
આ તો પેલા આપણે નાખશું છાશ. ખાટી ખાટી છાશ છે હો. પછી નાખશું પાણી.
ગરમ પાણી નાખી દઈશું.
હા, ગરમ પાણી નાખીને એટલે આથો હટ આવી જાય.
ગરમ ગરમ લોટ રે
તો આવી જ જાય.
તો ગરમ પાણી પલાળીએ ને.
હા, ઉનાળાનો આથો આવી જ જાય, ગમે એવું હોય ને.
હા, હવે અત્યારે તડકા જ કેવા પડવા માંડ્યા છે.
તો તડકા જેવા કયો એવા.
તો આ વખતે વેલો ઉનાળો આવી ગયો કા?
હા, વેલો નહીં, હવે ટાઈમ જ કહેવાય.
પણ બહુ તડકા પડવા માંડ્યા એક તારો આમ અચાનક.
અચાનક નહીં, અચાનક જ પડે. હવે ઉતાણી જાય એટલે તડકો જ પડે. ચૈતર મહિનો તપે અને હવે તડકા ધીમે ધીમે, ચૈતર મહિનો હોય ને એટલે બહુ તડકા પડે.
હા,
પછી ચૈતર મહિનો બેસે એટલે ચૈતર તપે.
હા,
મેં કેટલા ચૈતર મહિનાના તડકા રે. જો આપણું સરસ મજાનું બેટર ઢોળાઈ ગયું છે ઢોકળાનું.
જો પલાળાઈ ગયું સરસ.
પલાળાઈ ગયું છે.
આટલું ઘાટું રાખવાનું.
હા, એટલું
બહુ ઢીલું રબડ રબડ નહીં રાખવાનું.
હા,
પછી મસાલો બધું આવે ને એટલે તોય સરસ આમ એકદમ સરસ થઈ જાય.
હા, હવે મેથી નાખો.
હવે સૂકી મેથી નાખવાની છે. જો અડધા છાલિયા જેટલી લીધી છે.
હા, જો આ સૂકી મેથી લીધી છે.
એ પલાળવામાં નાખી દઈશું.
હવે હળદર નાખી દો થોડીક આજુ વખતે.
આ વખતે અમે છે ને એક ચમચી હળદર નાખશું. જો એક ચમચી હળદર નાખીને હલાવી જોઈએ, પછી એવું લાગે ને કે બહુ નથી ઓલો કલર પકડો, નાખવી પડે એમ છે તો પાછ પાછ આપણે થોડીક નાખી દઈશું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું ને હવે પલાળી.
હા, બધા ઢોકળા ખાવા આવજો.
હા, આ સાંજે ઢોકળા બનાવવાના છે.
સાંજે બનાવવાના છે. હા.
જો આપણે સાંજે બનાવવા હોય ને એટલે અગાઉ પલાળવું પડે, અને બપોરે બનાવવા હોય ને તો આ આગલે દી રાત્રે પલાળવું પડે.
હા. હા.
એટલે હાથોય સરસ આવી જાય ને ઢોકળાનો ટેસ્ટ સારો લાગે.
સરસ.
થોડીક નાખી દે હળદર કા?
હા, નાખી દે થોડીક એવી.
કલર તો આવ્યો છે પણ થોડોક ઓછો લાગે છે, એટલે આપણે થોડીક હળદરની જરૂર પડશે ને.
આપણી હળદરનો કલર બહુ આવે હો. આ દેહમાં હતી ને હળદરનો કલર જ ન આવે. હું કોઈ દઈએ કહું કે એ ક્યાં બાઈ દળાવીશ, મેં એ વાત હશે પણ કલર ન થતો. એ મોણ ન દે, કોરે કોરી ભરી લે. આપણે મોણ દઈએ.
એટલે હા, અમે હળદરને છે ને મોણ દઈને ભરીએ.
આમ બધી વસ્તુ જીરાની મોણ દઈ દઈએ. મસ્તીનું આપણું બેટર થઈ ગયું.
હવે જો હમણાં મિક્સ થઈ જાય ને એટલે સરસ બધી થઈ જાય.
પૂરું ને?
જો તૈયાર થઈ ગયું છે.
હા.
હવે આને છે ને હવે આપણે ઢાંકી મૂકી દઈશું.
હા, અને મૂકી દે
હવે સાંજે ખોલશું જ્યારે મસાલો કરવો હોય છે ને ત્યારે.
ત્યારે. હા હા, એમ જ હોય ને.
ચમચો ને એવું બધું કાઢી લેવી.
મસ્તીનું. હા, હાલો, જો આપણું બેટર મસ્ત તૈયાર.
જો 12:30 વાગી ગયા છે અને રસોઈ બની ગઈ છે ને જમવા બેસી ગયા છીએ અમે.
હલો બધા જમી. જો
તુરિયાનું શાક અને
બાજરીના રોટલા, ચાયના રોટલા
જાયન રોટલા, જાયનના રોટલા છે ને રોટલી હોતે છે.
એ હા, ગુંદાનું આખું છે, લીંબુનું આખું છે, ચટણી છે, ગાજરનું આખું છે, મોરબો છે.
હા
કાંઈ કામી જ નથી, કમી જ નથી ખાવાની તો.
હા, ને જો મીતુભાઈ સોળું છે,
હા, મીતુભાઈ તો સોળ દીધું, હવે હું સોળું છું.
મમ્મી સોળે છે.
હા, એટલે કીધું ને ઝાડનો રોટલો નથી ખાધો, એટલે મેં કીધું તુરિયાનું શાક કરીને ઝાડનો રોટલો. આમ તો તાર પપ્પાના પેટમાં દુખતું હતું રોટલો એટલે.
હા હા
અને રોટલી બે ભેગી.
હા, અને આ ભાઈને રોટલો અને રોટલી બે ભેગી છે.
હા, ભાઈએ રોટલો ભેગું સોળ્યું છે.
એટલે એને મજા આવે ને.
હા, ચાલો બધા જમવા. 7 વાગ્યા છે અને જો હવે આજે ઢોકળા બનાવવા છે, સવારનું પલાળ્યું હતું તો હવે બધી તૈયારી કરવા માંડ્યા છે. ને આ બે અમારા ફઈ આવ્યા છે, બે ફઈને રોકી દીધા છે.
હા હા, જો હે ને
જય શ્રી કૃષ્ણ બે ફઈઓને.
જય શ્રી કૃષ્ણ.
હા ને
જો હે ને મનીષા ભાભી ની કે સંપાભાઈ ની બે ન્યા છે, બધા કે.
હા હા, અને જો ફઈઓને કામે લગાડી દીધા છે લસણ લઈને.
હા હા, મેં આમાં
ને અમે જો હવે મસાલો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. કોબીજ નાખી છે ખાલી એક કોબીજ ને દૂધી બે વસ્તુ નખાઈ ગયું છે.
કોબી નાખી, દૂધી નાખી, આ મકાઈ નાખું છું,
હા, મકાઈના દાણા, હવે ગાજર,
મરચું.
તીખું મરચું નાખશું.
હવે નાખશું લીલા ધાણા.
મીઠું નાખશું.
હા, મીઠું નાખશું.
એની રીતે જ કરવું
હવે જો આ બધું મિક્સ કરી લઈશું. જો આ ઢોકળાનું બધું મિક્સ કરી અને તૈયાર થઈ ગયું છે બેટર. અને છે ને આપણે ઢોકળા તપેલામાં જ બનાવવાના છે. ઢોકળિયું છે છતાંય અમે તપેલામાં જ બનાવીશું. જો આ મોટી મોટી થાળી મૂકી મૂકીને ફટાફટ ઢોકળા ઉકેલ દે ને, એટલે મોટી થાળીમાં જ અમે ઢોકળા બનાવવાના છે. અને જો તીનનું તપેલું હોય ને એટલે પાણી આપણે ઉકાળીએ તો તપેલું કાળું થઈ જાય, એટલે આમાં નાખી છે આપણે આંબલી, ખાટી આંબલી નાખીને એટલે તપેલું કાળું ન થાય. અને હવે આમાં છે ને થોડા ખાવાના ટાટા સોડા ઉમેરી અને પછી થાળીમાં ઢાળી અને આપણે થાળી આમાં મૂકશું ચડવા માટે ઢોકળા. જો આમાં સોડા નાખી અને આપણે થાળી તૈયાર કરી લીધી છે. હવે આને તપેલાની અંદર ઉતારવાની છે હો. ઉતરી ગઈ છે. હવે આને જો થાળીને કપડું પહેરાઈ દીધું છે, હવે ઢાંકી દઈશું.
આપણે કપડાં પહેરવું એટલે એને પહેરાવવું પડે.
પરસેવો વળે નહીં ને એટલે. જો ઢોકળાની થાળી થવા માંડી છે. હવે ઢોકળા સાથેની ચટણી વઘારવી છે, તો જો અહીંયા લસણવાળી ચટણી લીધી છે અને એમાં મીઠું નાખ્યું છે ને અહીંયા તેલ ગરમ મૂક્યું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ લસણવાળી ચટણીમાં ઉમેરશું. ને જો અમે તો ઢોકળા સાથે ખાવા આવી ચટણી બનાવીએ છીએ. તમે કેવી ચટણી બનાવો છો કોમેન્ટમાં જણાવજો. આમાં નાખશું થોડોક ગરમ મસાલો ઉપરથી, એટલે શું ટેસ્ટ આવે ને. અને થોડોક નાખશું ધાણા જીરું પાવડર. આમાં ઉમેરશું થોડુંક લીંબુ, એટલે ચટણીનો ટેસ્ટ ખાટો મીઠો આવે. અને હવે આ બધું મિક્સ કરી અને ચટણી રેડી કરશું. અને આ ચટણી ઢોકળા સાથે ખાવાની બહુ મજા આવે છે. તમે ન ખાધી હોય તો એકવાર ટ્રાય કરી અને ખાઈ જોઈને કોમેન્ટમાં જણાવો પછી. અને જો ભાભી બનાવે છે ચટણી. તો ઢોકળા બની ગયા છે અને જમવા બેસી ગયા છે બધાય. ચાલો બધાય ઢોકળા ખાવા. કા ચેષ્ટા?
અત્યારે નહીં બોલે છે.
ચેષ્ટા બેન નું નક્કી ન હોય ક્યારે બોલે કા.
ખાવા.
બહુ ભૂખ લાગી.
તું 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 તું. એક ઘણ ખાઈને કામ કરીને ફ્રી થઈ ગયા, બીજો ઘણ માંડ્યો છે, હજી ત્રીજો તેને આવશે.
ખાઈ લીધો, નીંદર આવે.
કાંઈ કાંઈ.
બધા અહીંયા બેઠા.
હા, જો આ મીતુના બે મોટા ભાઈઓ આવ્યા છે.
વડીલ વડીલ ફોન જોવે છે.
હા, એક ભાઈ તો હજી આવ્યો નથી, નકર તો.
ઓલી ખુરશી ખાલી છે, ભરાઈ જાત.
દુકાન છે ને એના આગળની શેરી મલ્લભ કરે અને વાડીની શેરીમાં
ઢોકળા બન રહે ઢોકળા.
બીજો શું કહેવાય, ઘણ કહેવાય, બીજો.
એમાં મારે ખાવાનું હોય હું અધૂરું ખાઈને ઊભો.
હજી આ તો બીજો ઘણ, હજી ત્રણ જણા બાકી છે.
આપણને કઈ ખબર નહોતી, મેં કઈ મોકલી દીધા.
4 5.
પછી આવા કીધું કે હું પ્લોટ રાખીને
પાંચ જણા થઈ ગયા નહીં?
પાંચ બાકી છે ને એક તું, એટલે પાંચ હારે એક ફ્રી, છઠ્ઠો તું.
આ જો કોક આવ્યું લાગે છે, એકાદી ગાડી આવી ગઈ છે.
હાલ હાલ, બહાર જઈ જાય.
તાર પપ્પા આવી હતી કે?
હાલ લે, જો ગાડી આવી ગઈ છે અહીંયા.
हाँ, बोलिए, क्या है?
आ गई आप?
आ गए, आता है तो
5 पे एक फ्री, मतलब 6 जन आ जाएगी.
હાલ હવે તાર પપ્પાને ને એને ફોન.
બીજા ફેરામાં બધા આવી ગયા છે.
કઈ બીજા ફેરા વાળી?
એટલે બીજા ફેરા હું છું, આ બધા પેલા ફેરા વાળા.
જેલ લેવું છે કે ચટણી ખાવી છે?
એટલે
મારે બધા બેઠા હે ને અહીંયા કામ હાલે.
હાલો જેન.
સુજલ, એકલા એકલો ફરી આવ્યો એવું ના હાલે હો.
રિંગ માર તો ક્રિષ્ના ફોનમાં.
હાલો, હું ખવાણું છે?
ફોન.
કોનો ફોન ખવાઈ ગયો?
લઈ ગયો હશે.
તીતું નારાયણ થઈ ગઈ ને.
સાવી ખવાણી કે ફોન ખવાણો?
બે વસ્તુ.
હાલો, મળી ગયું.
તો આમાં છે તારે.
એ ફેરો ને લેવું લઈ જાઓ.
તમારા ભાઈનો ફોન.
હા, વાઈ ગયો. હાલો ભાઈ, મળી ગયો છે. સુજલનો ફોન ખવાઈ ગયો હતો ને તે મળી ગયો. આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.